સુરતની સુપ્રસિદ્ધ દરગાહ હઝરત ખ્વાજા દાનાનાં 430મા સંદલ ઉર્સની તૈયારી, પરચમ લહેરાવાયો. સુરતના સુપ્રસિદ્ધ સૂફી સંત ઓલિયા હઝરત ખ્વાજા દાના નકશબંદીના 430મા સંદલ ઉર્સની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ તડામાર તૈયારીની વચ્ચે દરગાહ શરીફ પર પરચમ કુશાઈ કરવામાં આવી હતી. આ પરચમ કુશાઈમાં મોટી સંખ્યામાં અકીદતમંદો જોડાયા હતા. પરચમ કુશાઈનું જુલુસ ગોપીપુરા મોમનાવાડ ખાતે વર્તમાન સજ્જાદાનશીન ફિરોઝ બાપુની પેરવીમાં નીકળ્યો હતો અને ખ્વાજા દાના સાહેબની દરગાહ ખાતે પહોંચ્યો હતો. ડફ ડફલી અને ઢોલ તાસા સાથે પરચમ લહેરાવવામાં આવ્યા હતો. પ્રથમ પરચમ દરગાહ શરીફ, ત્યારબાદ દરગાહના મિનારા અને ત્રીજો પરચમ દરગાહના બુલંદ દરવાજા પર લહેરાવવામાં આવ્યો હતો. હવે 9મી ઓગસ્ટે સંદલ શરીફ અને 10મી ઓગસ્ટે ઉર્સની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવશે. સંદલ ઉર્સના પાવન અવસરે સમગ્ર દેશમાંથી અકીદતમંદો ઉમટી પડે છે અને પુણ્યશાળી બને છે. Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.